નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ગોંડલમાં એક હજાર એકસઠ થી બારસો છવ્વીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો, જામનગરમાં અગિયારસો પચીસ થી બારસો, સાવરકુંડલામાં અગિયારસો દસ થી અગિયારસો ચોર્યાસી, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો એકવીસ, જેતપુરમાં અગિયારસો પચાસ થી બારસો એક, ધોરાજીમાં અગિયારસો એકતાલીસ થી અગિયારસો છન્નું, અમરેલીમાં એક હજાર સાઠ થી અગિયારસો એકસઠ, કોડીનારમાં અગિયારસો થી બારસો ત્રણ, તળાંજામાં એક હજાર પચીસ થી બારસો એક, હળવદમાં અગિયારસો નેવું થી બારસો છત્રીસ, ભાવનગરમાં નવસો પચીસ થી અગિયારસો ચોપન, જસદણમાં નવસો થી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેરમાં એક હજાર એંસી થી અગિયારસો તેતાલીસ, મોરબીમાં અગિયારસો થી બારસો આઠ, ભચાઉમાં અગિયારસો એંસી થી બારસો એકવીસ, રાજુલામાં આઠસો થી આઠસો એક, દશાડા પાટડીમાં અગિયારસો પંચાણું થી બારસો પાંચ, ધ્રોલમાં નવસો પચાસ થી એક હજાર વીસ, ડીસામાં બારસો અગિયાર થી બારસો ઓગણપચાસ, ભાંભરમાં બારસો પચીસ થી બારસો પંચાવન, પાટણમાં બારસો ત્રીસ થી બારસો પાસઠ, ધાનેરામાં અગિયારસો પંચાણું થી બારસો ચાલીસ, મહેસાણામાં અગિયારસો એંસી થી બારસો અડતાલીસ, વિજાપુરમાં બારસો પચીસ થી બારસો ત્રેસઠ, હારીજમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, માણસામાં અગિયારસો પંચાણું થી બારસો છેતાલીસ, ગોજારિયામાં બારસો દસ થી બારસો ત્રીસ, કડીમાં બારસો થી બારસો ત્રીસ, વિસનગરમાં અગિયારસો નેવું થી બારસો પચાસ, પાલનપુરમાં બારસો પચીસ થી બારસો એકાવન, તલોદમાં અગિયારસો છ્યાસી થી બારસો અઠ્યાવીસ, દહેગામમાં અગિયારસો અઠ્યાસી થી બારસો અગિયાર, ભીલડીમાં બારસો થી બારસો બેતાલીસ, વડાલીમાં બારસો થી બારસો અઢાર, સિદ્ધપુરમાં અગિયારસો ચોરાણું થી બારસો ઓગણસિત્તેર, હિંમતનગરમાં અગિયારસો થી બારસો તેત્રીસ, કુકરવાડામાં બારસો થી બારસો છેતાલીસ, મોડાસામાં અગિયારસો પચાસ થી બારસો વીસ, ઘનસુરામાં અગિયારસો પંચ્યાસી થી બારસો એક, ઈડરમાં બારસો થી બારસો ઓગણત્રીસ, ટિન્ટોઈમાં અગિયારસો પચાસ થી બારસો પાંચ, પાથાવાડામાં બારસો થી બારસો પિસ્તાલીસ, બેચરાજીમાં બારસો પચીસ થી બારસો ચોપન, ખેડબ્રહ્મામાં અગિયારસો નવ્વાણું થી બારસો સોળ, થરાદમાં બારસો વીસ થી બારસો છપ્પન, રાધનપુરમાં બારસો વીસ થી બારસો સાહીઠ, આંબલિયાસરમાં અગિયારસો નેવું થી બારસો ત્રીસ, સતલાસણામાં બારસો થી બારસો પંદર, શિહોરીમાં બારસો અઢાર થી બારસો પચાસ, પ્રાંતિજમાં અગિયારસો પચાસ થી અગિયારસો પંચ્યાસી, સમીમાં બારસો વીસ થી બારસો ચાલીસ, ચાણસ્મા અગિયારસો એસી થી બારસો બેતાલીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાહીઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.